આ અમારું જૂનું નિવાસસ્થાન છે. હાલમાં અમે આ પતરાના બિલ્ડિંગમાં રહીએ છીએ અને અહીંયા વરસાદમાં પણ ખૂબ જ પાણી પડે છે. તો ચોમાસા પહેલાં જો આ પ્રકારનું ત્યાં બારી બાયણા, ગ્રીલ, વાયરિંગ એવું બધું પતી જાય તો અમે ત્યાં પુનઃ સ્થાપન થઈ જાય અને છોકરાને સારી ફેસિલિટી દઈ શકીએ એવી છે. તો આ અમારા પ્રભુજી છે. પ્રભુજીને અહીંયા કને 4 ટાઈમ જમવાનું અને દવા, તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા આપવામાં આવે છે. યોગા કરાવીએ છીએ, એમની પાસે કામ કરાવીએ છીએ. આ પ્રકારનું ઇમિટેશનનું કામ કરે છે લોકો અહીંયા કને. તો આ ઇમિટેશન કામની અંદર એમનું કરાવવાનું કારણ હેતુ અમારું એ હોય છે કે આમને જેમ બને એમ એને મગજને ફ્રેશ રાખવા માટે આ વસ્તુ અમે બધી કરીએ છીએ. તો એમને આ બધી પ્રવૃત્તિ કરવાથી એમના મગજ થોડાક ડાયવર્ઝન થાય, ડાયવર્ઝન કરવા માટે થઈ અને આપણે આ બધી વસ્તુ કરીએ છીએ. તો જેથી કરીને પ્રભુજીનું નિવાસસ્થાન સારું બને અને પ્રભુજીને સારી રીતે આપણે એને રાખી શકીએ. અને ત્યાં આખી 100ની કેપેસિટીવાળું થાય છે. ત્યાં જે થાય છે ને એ આખી 100ની કેપેસિટીવાળું થાય છે. તો ત્યાં આપણે 100 પ્રભુજી રાખી શકતા, અહીંયા આપણે 50 રાખી શકીએ એવી પોઝિશન છે અને ત્યાં આપણે 100 રાખી શકશું. તો આ આપણે પ્રભુજી માટેનું આખું નિવાસસ્થાન પણ ત્યાં બનાવી રહ્યા છીએ. આ એમનું જૂનું નિવાસસ્થાન છે. તો આ જૂના નિવાસસ્થાનની અંદર આપણે આ પરિસ્થિતિમાં એને આપણે રાખી શકીએ એવી પરિસ્થિતિ છે. તો એમના માટે આપણે સૌ ભાગીદાર બની અને જેમ બને એમ તો ત્યાં સૌ અહીંયા સંસ્થાની મુલાકાત લઈ અને બધાને એને મદદ કરવા એવી આપશ્રીને સૌને નમ્ર વિનંતી છે. ગાયું છે અહીંયા કને હાલમાં અત્યારે 20 જેવી ગાયું છે અહીંયા કને, અને આ અમારી સંસ્થાની જગ્યા છે. તો આ સંસ્થાની જગ્યામાં અમે હાલમાં નવું બિલ્ડિંગ બાંધી રહ્યા છે અહીંયા કને. તો અહીંયા કને અમે છોકરાઓને સારામાં સારી ફેસિલિટીથી આખી એમને રાખવા માંગીએ છીએ. એસીવાળા રૂમ, એમને આ સેટી પલંગ સુવા માટેના, ડનલોપના ગાદલા, આખા ટીવી, બધું ફેસિલિટીવાળું આખું બિલ્ડિંગ અમે બનાવી રહ્યા છીએ. તો આ બિલ્ડિંગનું કામ હાલમાં પૂર્ણ થવાની અણી ઉપર છે હવે. તો લાદીથી માંડીને તમામ પ્રકારનું અમે અહીંયા કને કામ પૂર્ણ કરેલ છે. તો હવે આ સંસ્થાને એલ્યુમિન સેક્શનની બારીની જરૂર છે, લોખંડના બારી બાયણા અને સંસ્થાને રોટલીનું મશીન, રસોઈના વાસણ એવું તમામ વસ્તુની અમારે જરૂરિયાત હોવાથી તો આપ સૌ દાતાશ્રીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સંસ્થાને જેટલી બને આપની યથાશક્તિથી સંસ્થાની મુલાકાત લઈ ને આપશ્રીએ જેટલું પણ એ દાન કરશો ઈશ્વરને પાસે, પ્રભુ પાસે જશે. ને અમે ગેરંટી આપીએ છીએ કે આપણું દાન ક્યાંય દીધેલું ઓલું નહીં થાય. તો પ્રભુજી માટે અત્યારે હવે અમારે એલ્યુમિન સેક્શનની બારીની જરૂર છે, લોખંડની ગ્રીલ તથા બારી બાયણા એવી અમારે જરૂરિયાત હોવાથી તો એમને પ્રભુજી માટે રોટલીનું મશીન, તો આ બધી વસ્તુની જરૂરિયાત હોવાથી આપ સૌ શ્રી દાતાશ્રીઓને નમ્ર વિનંતી કે અમને આ સંસ્થામાં બહુ જ મદદરૂપ થવા નમ્ર વિનંતી. તો આ સંસ્થાનું નવા બિલ્ડિંગ છે, તો અહીં સુધી અમે પહોંચી ગયેલ છે. તો હવે અમારે ખૂબ જ જરૂરિયાત હોવાના કારણે તો આપ સૌ શ્રીએ ફૂલની ફૂલની પાંખડીથી આ સંસ્થાને વધાવી અને બારી, ગ્રીલ, બાયણા એવું અમને મદદરૂપ થવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.